નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp કોચિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ 5, વિષય કેકારવ, તેનો પાઠ 2, બે વરસાદ ને પાંચ પીપર, તેનું આપણે અલંકાર સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ. આગળના વિડીયોમાં આપણે પ્રશ્ન 1થી 12નું સોલ્યુશન તો જોઈ લીધું હતું. આજે આપણે જોઈશું પ્રશ્ન 13. આપેલા વાક્ય પરથી નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલું તો જવાબ આવશે એક વળાંકની વાત છે. બીજું તેનો જવાબ છે વળાંકથી ચારેક ખેતર દૂર જવાની વાત છે. ત્રણ જવાબ આવશે 5. ચોથાનો જવાબ આવશે વળાંકથી દક્ષિણ દિશામાં તરફ જવાની વાત છે. 5 જવાબ આવશે ત્યાં સામા પટેલનું એક ખેતર હતું. ત્યારબાદ વાવતા વવાઈ ગયા, પણ વળતા વર્ષે વરસાદ ઓછો થવાથી પટેલની કુઈમાં પાણી ન રહ્યા. તો પહેલું શું વવાઈ ગયું? જવાબ છે વૃક્ષો વવાઈ ગયા. બીજાનો જવાબ આવશે વળતા વર્ષે વરસાદ ઓછો પડ્યો. ત્રીજું જવાબ આવશે વરસાદ ઓછો થવાથી કૂવામાં પાણી ખલાસ થઈ ગયું. 4 જવાબ આવશે 6. ત્યારબાદ સામા ભાભાને વળી કોક કહેતું કે 5-6 પીપરુને બદલે 2-3ને જ પાવો ને તો ચારેક ઝાડ રહેશે ને તમારી મજૂરી અડધી થઈ જશે. જવાબ લોકો સામા પેલું લોકો સામા બાબાને કેટલા પીપળા સાચવવાની સલાહ આપતા? જવાબ આવશે 2-3. બીજાનો જવાબ છે 2-3 પીપરને પાણી પાવાથી સામા પટેલની મહેનત ઓછી થાય તેમ હતી. ત્રીજાનો જવાબ આવશે 4-1 અને ચોથાનો જવાબ આવશે 10. ત્યારબાદ પ્રશ્ન 14, ઉદાહરણ મુજબ આપેલા વાક્યમાંથી તમારા વિસ્તારની બોલીમાં જેમ બોલાતું હોય તેવી રીતે લખો. તો પહેલું છે પીપરુને શીદ પાણી પાવો છો, મર સુકાય. જવાબ આવશે પીપરને શું કામ પાણી પાવો છો, ભલેને સુકાઈ જાય. બીજું તો જવાબ આવશે આપણે જંગલમાં રહેતા હોઈએ તો જીવ કેવો મૂંઝાય. 3 જવાબ આવશે આપણા જેવાને મળીને મનની વાત કરીએ. 4 ઝાડ નીચે ભોજન કર્યું છે અને તેના થડને બથમાં ભર્યું છે. 5 જવાબ આવશે ઝાડને ઉગતા જ મારી નાખવું એ મારાથી સહન ન થાય. 15 કાવ્યમાંથી યોગ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. પહેલું જવાબ આવશે લીલાછમ ઘાસ પરે હળવેથી દોડીએ. બીજું વૃક્ષોની ડાળીને ખાલી જગ્યા વહી ચાલ્યા. તો જવાબ આવશે પાંદડેથી. 3 તેનો જવાબ છે સામૈયા. નંબર 4 જવાબ આવશે વહાલપ. 5 જવાબ આવશે વરસાદ.
ત્યારબાદ પ્રશ્ન 16, કવિ નવરા ન બેસી રહેતા હૈયાના હેતથી શું કરવા ચાહે છે? જવાબ આવશે સામૈયા. બીજું, તેનો જવાબ આવશે અષાઢ. 3, માટીની મીઠડી સુગંધ શું બતાવશે? તો તેનો જવાબ આવશે માર્ગ. અને 4, તેનો જવાબ આવશે ભમરા. પ્રશ્ન 17, ખોટા વિકલ્પ છે કે યોગ્ય વાક્ય બનાવો. તો પહેલામાં આપણે દુર્ગંધને છેકવાનું છે. માટીની મીઠી સુગંધ કવિને માર્ગ બતાવશે, વાક્ય છે આપણું. બીજું, આજે ઉપર ઊંચા નીચાણવાળા કે ઉપરવાસમાં ખૂબ, તો કે નીચાણવાળા ઉપર આપણે લીટી છેક મારવાની છે, છેકવાનું છે. જો આ વાક્ય છે આપણું, આજે ઉપરવાસમાં ખૂબ વરસાદ વરસ્યો છે. તેવી જ રીતે હવે જો ડાયરેક્ટ કહું છું ત્રીજું, તો એમાં સૂકું ભટ્ટ ઉપર તમારે છેકો મારવાનો છે. 4, તેમાં નિરાશમાં ઉપર તમારે છેકો મારવાનો છે. ત્યારબાદ નંબર 5, તો આજ્ઞા ઉપર તમારે છેકો મારવાનો રહેશે. પ્રશ્ન 18, કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. જવાબ પહેલું, માટીની ગંધ મીઠી માર્ગ બતાવશે ને વાયરા સંગાથે થશે વાતો. લીલાછમ ઘાસ પરે હળવેથી દોડીએ ને સાંભળીએ ભમરાને ગાતો, ફૂલ ફોરી રહ્યા છે સુવાસમાં. બીજી પંક્તિ છે ઉપરવાસેથી વહેણ, તો ત્યાંથી જ આપણે લખીશું આવવાની વાટમાં. બીજી લીટીમાં બેસી રહેવાય નહીં ઠાલો. ત્રીજી લીટી આવશે હૈયાના હેત થકી સામૈયા કરવાને આપણે જ વહી જઈએ, સામો ઉર છલકી રહ્યા છે ઉલ્લાસમાં. પ્રશ્ન 19, ચાલી નીકળીએ પ્રવાસમાં કવિતા વાંચીને પ્રશ્નોના જવાબ આપો, જે આપણે આગળના વિડીયોમાં જોઈશું. Thank you વિદ્યાર્થી મિત્રો.